હવે તમે આજે આ ઇકોઝોન વિશે તમે જે સફાઈ આપી ખેડૂતો વિશે,
ખેડૂતો વિશે નથી આપી, આપણે હર્ષદભાઈ વિશે છે.
નહીં નહીં નહીં, કહેવાની વાત મારી ઈ છે ભૂપતભાઈ, તમે આવો અને ઇકોઝોન શું છે ને એનાથી હું ફાયદો થાય ને તમે કયો તે દી હું મારા ગામમાં નહીં, આખા વિસ્તાર જેટલા ગામમાં લાગુ પડી ને એને બધાને ભેગા કરીને અને તમે સમજાવો અમને એનાથી હું શું ફાયદા હે.
હા. હમ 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 ફાયદાની વાત કે ગેરફાયદાની વાત નથી
ફાયદા કે આપણા વિસ્તારમાં આપણા વિસ્તાર રહ્યો, આપણા વિસ્તારમાં હસનાપુર ગામ, હસનાપુર ગામ છે, એને પૂછો હું પીડા હે.
અત્યારે મુદ્દો. હમ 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 હમ
અને આજ તમે ભાજપને ખોરે બેહી ગયા અને તમે એમ કહો કે ખેડૂતોના હિતની વાત છે.
અરે એ તો હશે. હમ હમ
શું ખેડૂતોના હિતની વાત છે ભૂપતભાઈ?
અરે હિતની વાત છે એવું મેં નથી કીધું.
અમે પોતે અહીંયા ગીરના બોર્ડર ઉપર રહી, અમને ખબર હોય એની પીડાની શું છે.
હમ
એ પીડા, એની પીડા શું છે એ અમને ખબર હોય.
હમ હમ
અમારા હિતમાં ન બોલો તમને તકલીફ નથી, કમસે કમ અમારા વિરોધમાં ન બોલો ને તોય અમને એમ થાય કે અમે તમારી પાછળ જે મહેનત કરીને લેખે છે.
હમ
તમે તમારી પાસે તમે તમે ઓલા ડેમ બનાવવાના ફોટા પાડી ગયા ને દૂરબીનું લઈને ફોટા પડવી ગયા કમરગઠ્ઠા આવીને, ક્યાં એનું એસ્ટિમેટ બનાવીને ક્યાં પુગાડ્યું તમે?
અરે તમે વાત સમજો જ નથી. હમ હમ હમ
શું કરાવ્યું તમે એમાં? તમે છો ને ભાજપમાં, હું તમારા ભેગો ખંભે બેહારી નીકળું તમને, બરોબર છે?
પેલા તમે તમે પેલા હા
તમે થઈ જાય ને તમારો ડેમ, તમારી તમારી કઈ થઈ જાય ને? તમે એમ તો કહો ઓગણીસો પંચાણું થી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, ક્યાં તમે એવી મોટી સિંચાઈ યોજના આપી કે જે પિયાવામાં તમને હેત ઉભરાઈ જાય, તમે એમ કહો કે અમે ડેમ બનાવી દો, તમે અંગૂઠા પકડાવવા નીકળી ગયા છો, તો અંગૂઠા તમે પકડાવો છો કે અમે પકડાવીએ તમને?
હમ હમ
ભૂપતભાઈ એટલું તો કયો મને. અને અમે તમારા ભેગા હતા ને, તમારા તમે સાંભળો, અમે તમારા ભેગા રહ્યા હતા, અમે તમારી પાસે એક રૂપિયો નથી લીધો, અમે ગાંઠના ડીઝલે તમારા ભેગા છ છ મહિના રેખડ્યા છે, તમને મોટા કર્યા અને છ પાંચ દીમાં તમને ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું.
તમે પેલા પેલા તમે કહી દો એટલે પછી હું કહી તમને. હમ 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 હમ
એ તો પ્રેશર હતું એટલે તમે પાછા વર્યા.
હમ
ને હવે અટાણે તમે બીજાને એમ કહો છો કે તાલુકાના વિસ્તારને કોણે નુકસાન કર્યું, એમ તમે આજ સવાલ તમે કરો છો, તમને શરમ આવવી જોઈએ ભૂપતભાઈ. અને આ તો હું તમને બહુ ચેલેન્જ સાથે કહું છું, જેમ હર્ષદને ઘીરે બેહાર્યો ને એમ ભાઈડો ને એકવાર તાલુકા પંચાયતની સીટ ખાલી લઈ, અને જો ઘીરે ન બેહારીને તો થડમ ધડા હે.
હમ હમ
અમે ભાજપની વિરુદ્ધ હાટુ તમારા ભેગા આવ્યા હતા.
હમ
તમે મારી ઘરે આવીને તમે મને કીધું કે સુભાષભાઈ હું ભાજપમાં જાઉં તમને કાંઈ વાંધો?
હમ
મેં તમને કાંઈ કીધું? કાંઈ વાંધો નહીં, તમે સ્વતંત્ર, તમે જાઓ, મને વાંધો નહીં.
હમ હમ
મેં તમારા વિશે કે તમારા અમુક ક્યારેય મેં ગેરવ્યાજબી વાત કરી મેં તમને?
હમ
કયો તમે મને સુભાષભાઈ તમે એકવાર મારા આમાં તુકારો કે મને હારે મોઢે ન બોલાયો એમ, હે બરોબર છે?
નથી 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 કીધું, નથી નથી, એવું છે જ નહીં કઈ, એવું છે જ નહીં કઈ.
તો તમે આજ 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 અમને પતાવવા માંગો છો?
હમ
તમે તમને મોટા કર્યા, અમને પતાવવા માટે મોટા કર્યા તમે? તમે આવો હસનાપુરમાં, આપણા આપણા વિસ્તાર આપણા વિસ્તારની અંદર આ સાસણ રહ્યું, સાંભળો, બધુંય મને ખબર પડે.
તમે પેલા કહી દો, મને કહી દો એટલે પછી હું તમને વાત કરી શકું. હમ
આ આ છે ને ભૂપતભાઈ, જેના પેટમાં નવ મહિના હોય ને એની પીડાની એને ખબર હોય.
હમ હમ
તમે સો વરાના થાવ ને તમને ન ખબર પડે કે જેના પેટના નવ મહિના હોય એને હું પીડા હોય.
હા હમ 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 હમ
ભૂપતભાઈ આજે બોર્ડર ઉપર રહેતા હોય ને એને ખબર હોય અને હું વેદના હોય.
હમ હમ હમ
આજ પક્ષને છેડે મૂકીને તમારામાં જો તમને જો વિસ્તારે તમને જો નહીં ના મને તાલુકા પંચાયત તમે હારી ગયા હતા, તમને જો ધારાસભ્ય બનાવ્યો હોય ને તો આજ તમારે નીકળી જવું પડે. ચાલો હું તમારે ભેગો હતો, લોકોએ તમને મત દીધા છે.
હમ હમ
ગૈર બોર્ડરનું કયું અમારા વિસ્તારનું કયું ગામ છે કે જેમાં તમને નુકસાન ગઈ અને ત્યાં તમે હું ખીલો બંધવી દીધો અમને.
હમ હમ
ધારો કે અમે તમારા ભેગા મતતા, તમે તમારે પાંચ રૂપિયાની આશા રાખી હતી.
હમ નથી રાખી.
ગાઈટનું ફંડ ભેગું કરીને તમને દીધું હતું.
પણ તમારા વિશે ક્યાં આમાં કઈ વાત આવી?
તમે સાંભળો ભૂપતભાઈ, તેથી તમારી માથે એક કરોડ રૂપિયા કરજ હતું વિધાનસભા લડતા તેથી.
હમ હમ હા હા.
આજ તમારા છોકરા કરોડો રૂપિયાનો ધંધો સુરતમાં કરે, એમ કઈ મામીના નથી કઈ. અમને બધી ખબર પડે. તમારું કરજ ભરીને તમારા છોકરા કરોડોના ધંધા કરે, લોન ક્યાં લીધી ને હું છે એ બધી અમને ખબર પડે ભૂપતભાઈ.
અરે એ તો લોન ઉપર સુભાષભાઈ ત્રણ કરોડની લોન છે એ તો તમે બેંકમાં આવજો ને હું બતાવે તમને.
ખબર અમને પડે હે, ખબર અમને પડે હે બધી. પણ છતાંય અમને વાંધો નતો, નાઈટનો દીકરો છો, આગળ જાઓ, અમને તકલીફ નહોતી કાંઈ.
પણ તમે તમે એ વિષય નથી સુભાષભાઈ.
પણ કમસે કમ કોકના હવનમાં હેડકા તો ન નાખો, અમને ઉપયોગી ન થાવ, અમારે જરૂર નથી તમારા ઉપકારની કાંઈ. અમે તો ભૂલી ગયા કેદું ના.
હમ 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 હમ
તમે મારી ઘરે આવીને જેથી તમે મને કીધું ને કે સુભાષભાઈ હું ધારાસભ્ય પદે રાજીનામું દઉં છું, તેથી તેથી અમને એ તકલીફ નહોતી કાંઈ.
હમ હમ
કમસે કમ અમને નડશો તો નહીં, એવી અમને આશા અપેક્ષા હતી એમ.
હમ હમ પણ હું ક્યાં તમને નીરો ભાઈ, હું ક્યાં તમને નીરો ભાઈ?
અને આજ તમે જો તાલુકાના વિસ્તારને કોઈને નુકસાન કર્યું એટલે હું પબ્લિક મામીની નથી ખબર પડતી તમને. ચાર દીમાં ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું. ચાર દીમાં ઈ તો ઈ તો ન્યા કણે પાંચ હજાર માણા ભેગું થયું ને એટલે તમે ભડકા, તમે ભડકા તમે મારી ઘરે આવીને કીધું સુભાષભાઈ લોકસભાની ચૂંટણી ભેગી આવે, હું રાજીનામું દઈ દઉં, લોકસભાની ચૂંટણી ભેગી વિધાનસભા આવે હું જીતી જાઉં.
સુભાષભાઈ તમે જે કહો છો એ વિષય જુદો છે અને મેં જે કીધું એ વિષય જુદો. તમે તમે એક ધારું બોલ્યા જ કરશો હું તમને કહી નહીં શકું સુભાષભાઈ. હમ
કીધું તમે મને મારી ઘરે બેહીન કીધું તું, હે કાટ લીધું અટણ હું નુકસાન થયું?
હમ હા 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 કીધું તું કીધું તું. અત્યારે એ વિષય નથી સુભાષભાઈ.
તો તમે ભાજપમાં ગયા, તમે બે અટણ ભાજપમાં છો, કરાવો ને ચૂંટણી, આવો ને મેદાનમાં, ખબર પડે કેમ થાય. કરાવો ચૂંટણી, અમને ખબર પડે. તમે આજ તમે આજ તમે આવી વાત કરો, મહેરબાની કરીને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે સારું ન બોલો તો કાંઈ વાંધો નથી.
અત્યારે તમે મને જે કહો છો એમાં વિષય શું છે?
મહેરબાની કરીને એક શબ્દ ન બોલતા ભૂપતભાઈ, બહુ બધી તકલીફ થાય, હું ખુલ્લો મેદાનમાં ઉતરીશ.
હમ
હું તમને બહુ નેટ કહું છું તમને.
હમ હમ હમ
અને તમને જો એનાથી ફાયદા થતા હોય, ભાજપને ખોરે બે જણા તમને એના ફાયદા થતા હોય, તમે આવો, હું તમને મિટિંગ કરી દઉં પાંચસો માણાની, અને તમે સમજાવો અમને ફાયદા, હું ફાયદા થાય.
હમ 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 પણ મેં કઈ ફાયદાની વાત કરી?
તાલાળા તાલુકાના અમૃતવેલ ગામની હાલત તો પૂછો, આપણા વિસ્તારનું આ જાંબુથારા ગામ છે, એમાં તમે પૂછો તો ખરા હું સ્થિતિ છે તમારી.
હમ હમ
એટલે તમે હું અમારા સોદા કરવા નીકળ્યા તમારા પૈસા હાટુથી, તમારા પાંચ પૈસાના લાભ હાટુથી અમને વેચવા નીકળ્યા તમે. તમે અમારા ગામમાં ત્યાં ઓલો ડેમ બનાવવા નીકળ્યા, ક્યાં પુગાડ્યો એનું?
સુભાષભાઈ તમારી વાત પૂરી થઈ હોય તો હવે હું તમને વાત કરું.
એનું કામ એનું કામ ક્યાં પૂગ્યું એટલો મને ખાલી જવાબ દો. પિયાવા માટે તમે જે ચેક ડેમ વાળી તમે જે વાત કરી અને તમે ત્યાં ગયા ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
તમે ભાજપમાં છો ને, ભાજપમાં કામ થાય એ હાટું તમે ગયા જ ને. ભાજપમાં તમે શું કરવા ગયા?
હમ હમ હમ
તમે પૈસા હાટું ગયા કે કામ કરાવવા પબ્લિકના
નહીં, હું તો કામ કરાવવા ગયો છું ભાઈ.
કામ કરાવવા ગયા ને, તો ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
એ કામ ક્યાં સ્ટેજે પહોંચ્યું એ કયો મને.
તમારી વાત પૂરી થઈ ગઈ હોય તો હવે તમારી વાત પૂરી થઈ હોય ને તો હું વાત કરું.
નહીં નહીં મને હું હું તમને ભૂપતભાઈ, અમે તમને મત દીધા ને તમારા ભેગા અમે છે ને છ મહિના રેખડા અને આર્થિક રીતેથી માંડીને બધી વાતે અમે ગહાણા ને એક રૂપિયો નથી લીધો ને, એટલે મારે તમને સવાલ કરવાનો સો ટકા હક છે.
હમ હમ હમ
હું તમને એ પૂછું છું કે મને તમે એનો જવાબ આપો, તમે ક્યાં પુગાડ્યું, શું થયું એનું, એ ક્યાં સ્ટેજે કામ છે એ કયો મને તમે.
પણ એ કે હું તમને ના પાડું? હમ હમ
ક્યાં સ્ટેજે પહોંચ્યો એ મને કયો.
તમારે પેલા અત્યારે મને હું તમને બધો જવાબ આપું, હું બધો જવાબ આપું, પેલા તમે બોલી લ્યો પછી હું જવાબ આપું ને તમને સુભાષભાઈ.
મને અમે તમારા ભેગા રહ્યા જ ને, મારા ગામ મારા ગામમાંથી લીડ કાઢી દીધી હતી ને મેં તમને. પણ દિયો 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 જવાબ ક્યાં આપી ગયો એટલો જ મારે જવાબ જોઈએ છે. અમે તમારા ભેગા દિલથી રહ્યા હતા ને મારા ગામમાં મેં તમને લીડ કાઢી દીધી ને મારા તાલુકા પંચાયત વિસ્તાર આખામાં, બરોબર છે?
હમ હમ હમ
તમારી પાસે એક રૂપિયો માંગ્યો અમે,
ના, નથી નથી માંગ્યું. એ તો મને ખબર છે ને તમને ખબર છે.
બરોબર છે?
પણ
હા, તો તો પછી તો પછી અમારે તમારી પાસે નહીં આશા રાખો.
અત્યારે અત્યારે તમારે મને ઠપકો દેવાનો વિષય શું છે પેલા એ કયો.
તમે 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 આ ઇકોઝોન વિશે જે બોલ્યા ને ઈ તમે એના ફાયદા સમજાવવા કઈ આવો છો એ મને કયો, એના ફાયદા સમજાવવા કઈ આવો?
પણ હું શું બોલ્યો છું હું શું બોલ્યો છું હું શું બોલ્યો છું ભાઈ, હું શું બોલ્યો પેલા એ કયો ને.
ખેડૂતોને તમે ગુમરાહ કરો છો, ખેડૂતોની જમીનો આમ થઈ જાય તેમ,
એ તો મેં આગેવાનોને કીધું છે, તમને ક્યાં કોઈને કીધું છે?
પણ અમને નથી કીધું. એટલે તમે એનો એનો અર્થ તો ચોખ્ખો એ થયો કે ઇકોઝોન લાગે એ બરોબર છે, તમને કઈ તકલીફ નથી.
હમ
એનો અર્થ તો સ્પષ્ટ એ થાય છે.
અરે મારા ભાઈ, મારો કહેવાનો ક્લિયર કટ એક જ વિષય છે કે ચૂંટણી અટકાણી છે ને.
પણ તમે નીકળો ને ઇકોઝોન મુદ્દે, હાલો અમે તમારા ભેગા રહી, કરો સરકાર અમે લડત, અમે છે તમારા ભેગા.
હમ હમ
અમે તો જેદુના મતદાન કરતા શીખ્યા ને તેદુના એને હમાતી મેં તમને કીધું તું.
એટલે મારો કહેવાનો વિષય ખાલી એટલો છે કે ખેડૂતોની ચિંતા હોય તો તમે ભાઈ પિટિશન શું કામ કરી?
પણ તમે હાલો ને, પણ પણ એની નથી.
એ સિવાય બીજો મુદ્દો જ નથી ભાઈ મારો.
આજકાલ તમને મત દીધા ને તમને નથી ચિંતા એની.
હમ હમ હા, એની હોય જ.
આજકાલ તમને મત દીધા ને, હર્ષદ ભૂલી જાઓ, હર્ષદને અમે ઠોક્યો જ છે, એ નથી બોલવાનું, છતાં એ બોલે એનો ઉપકાર અમે માનીએ.
હમ હમ
પણ તમને મત દીધા ને અમે ખોબે ને ધોબે.
હમ હમ હા હા
હા તો હાલો નીકળો, આવો, કઈ મિટિંગ કરવી કયો તમે મને, અને કઈ સરકાર હું લડવા જાઉં એ કયો મને.
હમ ખમો તમે એકાદો દિવસ, હું રૂબરૂ મળે તમને.
તો તો તમને બીક લાગે છે, તો તમને ભાજપથી ડર લાગે, કારણ કે કરોડો રૂપિયા તમે લઈને બેઠા છો.
ના, જરાય બીક નથી ભાઈ.
અમે કઈ મામીના નથી, અમને બધી ખબર પડે ભૂપતભાઈ.
અરે ભાઈ, એવી વાત જ કરો માં તમે. ના ભાઈ, ના ના ના, તો તો એ એ તમે
તો તેથી તમારી માથે એક કરોડ નું કર્જ, આ દસ કરોડ ના તમારા છોકરા ધંધો કરે સુરતમાં, આમ કઈ મામા નથી ભૂપતભાઈ.
ભાઈ, મારા છોકરા લોન ઉપર ધંધો કરે છે, એ તો બધાય ના કરે, મારા કરે છે એવું નથી ભાઈ. હું તમારી જેમ ખેડૂતનો દીકરો છું, મારા છોકરાને ત્રણ કરોડની લોન છે.
ભાઈ તો તેથી તમે તમે એમ કીધું કે પેટ્રોલ લઈ કે મોંઘું પડે, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જઈને આવા પ્રચાર કર્યા.
તમે એવી વાત ન કરો સુભાષભાઈ. નહીં, હું તમને જવાબ આપું છું ભાઈ, હું તમને જવાબ આપું છું, તમારે સામે રૂબરૂ બે હોય તૈયાર છું, તો તમે બીજી વાત ન કરો યાર.
ભૂપતભાઈ તમે તેથી પ્રચારમાં ગામડે ગામડે, ભૂપતભાઈ ગામડે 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 અમે તમારા ભેગા પ્રચારમાં તમારા બાપુજી સાયકલ લઈને વાડીએ જાય છે, પેટ્રોલ નથી પોહાતો, આવી વાતો કરી હતી આપણે.
હમ હમ હા, કઈ રીતે?
આજ મીંડું પોહાવા, આજ મીંડું પોહાવા,
ના, આજે નથી પોહાતું ભાઈ, આજે નથી પોહાતું.
તો તો શું કરવા એમાં ગયા તમે? તમને નથી પોહાતું ત્યાં શું કરવા ગયા તમે? અમે એ હાટું ત્યાં નહીં જવા માટે તમને મત દીધા ભૂપતભાઈ, ત્યાં નહીં જવા માટે તમને મત દીધા હે, આ માટે અમે મત નથી દીધા તમને.
પણ એ તો હું વરસની પહેલા વહી ગયો છું. એ આજ ક્યાં વાત આવી ભાઈ? ઈ ઈ વાત વરસની પહેલાની છે સુભાષભાઈ.
અમે તમારા ભેગા એ માટે ગયા છે. આજે આજ તમે ત્યાં જઈને અમને હું હિત કરી દીધું.
તમે અત્યારે મને જે ફોન કર્યો છે ને સુભાષભાઈ, તમે મને અત્યારે જે ફોન કર્યો છે ને તમારો વિષય બીજો છે યાર.
અમ હે મારો વિષય સાચો જ છે. હું મારા મગજમાં તો કેદુનો પ્રોબ્લેમ હતો જ, તમે ગયા તેદુનો, આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર?
નહીં નહીં. હમ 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 બરોબર.
પણ છતાંય મેં કીધું તમે સ્વતંત્ર છો, તમારી રીતે તમે જે કરો એમને વાંધો નથી.
હમ હમ હમ
તકલીફ મને ત્યાં પડી કે આજ તમે જે અમારો જે હાલે છે એમાં તમે સાથ ન દો નથી જોતો, કમર ગઠાવનો એકયનો સાથ નથી જોતો.
હમ હમ
આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર છે, પણ કમસે કમ નડો નહીં ને તોય તમારો ઉપકાર છે.
હમ હમ
લોકોએ તમને મત દીધા એની શરમ તો કરો.
આમાં હું ક્યાં તમને નડ્યો ભાઈ?
તમારી આંગળીના ટેરવાની કિંમત હું જાણું છું.
પણ હું તમને ક્યાં નડ્યો?
આ શબ્દ તમારા, આ શબ્દો તમારા હતા.
પણ એ તો તમે બોલવાનું જ એક ધારું ચાલુ રાખો છો. પેલા હું પૂછું જવાબ આપો ભાઈ તમે.
હું તમારા હું તમારા હું તમારા આંગળીના ટેરવાની કિંમત જાણું છું.
હું તમને ક્યાં નડ્યો
આ શબ્દો તમારા હતા. આ તમે એનું ફળ આપો અમને અત્યારે. અમે તમે અમને અત્યારે એનું ફળ આપો છો.
સુભાષભાઈ? હું તમને નડ્યો ક્યાં ભાઈ? હું નડ્યો ક્યાં તમને? એ તો કયો પેલા તમે મને.
તો નડ્યો નહીં તો આ તમે શું કીધું અત્યારે? તમે તમે સાંભળો પેલા તમારી તમારી
અરે પણ એ તો આખા વિસ્તારની વાત મેં કરી છે યાર. તમે યાર એવું ખોટું ઊંધું શું કહો છો?
પણ વિસ્તારને નુકસાન કોણે કર્યું? તમે રાજીનામું દેવાની ક્યાં જરૂર હતી? હું કરો ને વિસ્તારને નુકસાન તમે કર્યું છે. રાજીનામું તમે શું કરવા દીધું?
ના ભાઈ ના, તમે મારી સામે આવો, હું તમને કહું ક્યાં નુકસાન થયું. હું ફોનમાં નહીં કહી શકું તમને
તમે તમારે વિધાનસભા લડીને ભાજપમાં જવા માટે તમે મારી ઘરે બેહીને તમે મને કહી ગયા કે
ભાઈ. ભાજપમાં હું એક નથી ગયો ભાઈ, પોણી દુનિયા ગઈ છે સુભાષભાઈ.
પણ ભૂપતભાઈ તમે તમારી લાલચે ગયા છો કે હું પાછો ધારાસભ્ય ભાજપમાં જઈને બની જાઉં, લોકસભાની હારે ચૂંટણી આવે એટલે હું જીતી જાઉં વાવાઝોડામાં.
તમે રેવી શું વાત કરો ભલામાં? હમ
આ મારી ઘરે તમારા શબ્દ બોલેલા હે.
હમ
તઈ તમે રાજીનામું નહોતું દીધું ભૂપતભાઈ, રાજીનામું નહોતું દીધું તમે.
તો મારી વાત શું ખોટી હતી? એમાં મારી વાત ખોટી શું હતી?
હા, પણ દઈને તો હવે તમે હું હિત કરી દીધું ઈ કયો મને. તેથી તમે કહેતા મને તમારે આંગળી ટેરવાની કિંમત છે.
હમ
અમે ભાજપ ભેગા નહોતા એટલે તમને જીતાડ્યો.
સુભાષભાઈ, આપણે રૂબરૂ ચર્ચા કરવી હોય તો અત્યારે આવું તમારી પાસે.
હર્ષદ ભૂંડો નહોતો. હે
તમે ફોનમાં હું તમારે ચર્ચા નહીં કરી શકું ભાઈ. તમે કહેતો તો રૂબરૂ આવું, પણ હું રૂબરૂ તમારી ઘેરે આવું ને હું તમને બધા જવાબ આપું.
નહીં નહીં, તમારે આનો મને જવાબ દેવો જોઈએ ભૂપતભાઈ. તમે કયો મીટિંગ મારે રાખવી? મારી ઘરે નથી આવવું ભૂપતભાઈ, મારે વિસ્તાર આખાની મીટિંગ રાખવી, જાહેરમાં ચર્ચા કરવી તમારી હારે.
હાલો ને ભાઈ.
તમે કયો મને ટાઈમ ને તારીખ આપો.
હા તો હાલો, કઈ કરવી કયો? હાલો ચર્ચા કઈ કરવી છે?
મને ટાઈમ ને તારીખ આપો.
જાહેરમાં હાલો, જાહેરમાં હું બેસવા તૈયાર છું.
હું મારે ટાઈમ ને તારીખ આપો, હું આખા વિસ્તારને ભેગો કરીને તમારા હમો બેહવા માંગુ જાહેર.
હાલો, તમે ટાઈમ ને તારીખ નક્કી કરીને મને કયો, હાલો હું આવું છું.
તમે મને ટાઈમ આપો. તમે
ટાઈમ ને તારીખ અને સ્થળ તમે નક્કી કરો, જાહેરમાં ચર્ચા કરવા હું આવું છું. હાલો,
સ્થળ તારીખ તમે આપો એટલે હું બધા અહીંયા ભેગા કરીને તમારા ભેગો હું તો કાલે ત્રણ વાગે તમે આવો છો વિસાવદર?
નહીં નહીં, તમે તમે નક્કી કરીને મને કયો, હું આવી જાય. હું કદાચ ગમે ત્યાં જ ને હું આવી જાય.
હું જાહેર ચોકમાં હું મીટિંગ કરવી.
હા આવી જાવ, હાલો.
ચાર વાગે કાલે આવો છો ને તમે? જો ચાર વાગે પછી કાલ નો કહેતા કે મારે ઊંધું વળી ગયું છે કે ઓલું છે કે પેલું છે, જે છે સ્પષ્ટ કેવું.
હા તમે કયો અહીંયા હું આવી જાઉં કાલે. ના બિલકુલ નહીં કહું તમને.
કેટલા વાગે?
તમે કયો એટલા વાગ્યા.
ચાર વાગે, પાંચ વાગે નહીં. પછી તમારે તમને એમ ન થાય કે આ સટકા. તમે કયો એ ટાઈમ હું પસંદ કરું.
ના ભાઈ ના, છટકવાની ક્યાં વાત છે એમાં? હું તમને એક ભાઈ તરીકે કહું છું ને ભલા માણસ, તમે વાત સાંભળતા જ નથી. હું તમને ભાઈ તરીકે કહું છું, તમે મારી સામે રૂબરૂ બેહો તો હું તમને જવાબ દઈ શકું બધા.
હા, ક્યાં હું કરે પણ હું જવાબ દઈ શકો? કયો તમે મને શેનો જવાબ દેવો તમારે?
પછી ફોનમાં હું મારે તમને કહેવું છે? તમે સાંભળતા તો નથી, ખાલી એક ધારું કીધા જ કરો છો. હું તમે સાંભળો તો હું તમને બે વાત કરું ને.
પણ કીધા કરો હાલો કયો મને ઇકોઝોનના ફાયદા કયો મને, એના શું અમને હિત થાય એ કયો મને.
અરે ભાઈ, ઈ ઈ કોઈ આગેવાનો વાત કરે? અત્યારે પોલિટિકલ મુદ્દો બન્યો છે. હું એ વાત કરતો હતો ને, મારી વાત એ હતી કે આખા વિસ્તારને આ ચૂંટણી નથી થતી ને એ નુકસાની ગઈ.
પણ તમે ખાનગી રીતે તમે ખાનગી રાહે ક્યાં પ્રધાન ખાનગી રાહે ક્યાં પ્રધાનને કીધું કે આ ખોટું થાય છે એમ ઈ કયો મને. હાલો તો હાલો હું સીએમ સાહેબે કહી દીધું, તમે કયો છો એટલે ભૂપતભાઈ બંધ રાખશું એમ કહી દીધું સીએમ સાહેબે.
બધાને કીધું છે ભાઈ, બધાને કીધું, સીએમ સાહેબને હોત કીધું છે. નહીં નહીં, એમ એમ થોડા કોઈ કહે યાર, વાતો કરો તમે, એમ થોડા કોઈ કહે.
તો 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 શું કે?
નહીં, તમે મને પૂછો એટલે હું એનો જવાબ આપું. ભાઈ મેં મેં અમારી રીતે પ્રયાસ કરી લીધો છે બધો, બરોબર?
હા, તો શું થવાનું શું થવાનું છે એ કહી દો મને.
કે હું થવાનું એ કે આપણા હાથની વાત છે, મારા તમારા હાથની?
તો કહેવાય ને કે અમે નથી તમારા ભેગા એમ. તો કયો ને નીકળો, રાજીનામા દ્યો તમે, અમે નથી ભાજપ ભેગા, આવો અમારા ભેગા, અમે તમને મત દીધા, ભાજપ વાળા મત દઈને નથી જીતા તમે.
કોને એમ કહેવાય નથી ભેગા? હમ હમ
ભાજપના મતે તમે ધારાસભ્ય નહોતા થયા, તમે તાલુકા પંચાયતની સીટ હાર્યા હતા અને તમને ધારાસભ્ય બનાવ્યા. તમે તાલુકા પંચાયત હાર્યા હતા અને તમને ધારાસભ્ય બનાવ્યા છે.
સુભાષભાઈ, એ વિષય જુદો હતો, એ વિષય જુદો હતો, આ વિષય જુદો છે
ભૂપતભાઈ, ભાજપમાં ભાજપના સિમ્બોલ માટે તાલુકા પંચાયત હાર્યા હતા તમે, ભાજપના સિમ્બોલ માટે, અને એના એ ઝાડુના નિશાન ઉપર તમને ધારાસભ્ય બનાવ્યા.
ભાઈ. એ વિષય જુદો હતો ભાઈ. લોકશાહીમાં એવું તો બધું બનતું હોય. હમ હમ હમ
ભૂપતભાઈ, તો અમારા એક હજાર વાર તમને પૂછવાનો અમારો હક છે, એક હજાર ટકા અમે તમને પૂછી શકીએ.
હમ હા, પણ હું ક્યાં તમને જવાબ દેવા ના પાડું છું?
તમે તાલુકા પંચાયત હારીને તમને ધારાસભ્ય જેવા સ્ટેજ ઉપર તમને બેહાર્યા હતા
હમ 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 હમ
અને તમને તમારે તમને માયા લાગી અને સટકા. ખેડૂતોના હિત માટે કે અમારા વિસ્તારના હિત માટે તમે નથી ગયા, તમારા તમારા ભવિષ્ય માટે તમે ગયા હતા.
હમ હમ
તાલુકાને હું તમે દઈ દીધું, હું ફાયદો કરાવી દીધો, હું કયું એવું તમે તમારા કાર્યકાળ દરમિયાન કયું એવું કામ કરી દીધું તાલુકાને એવડો મોટો ફાયદો થઈ ગયો?
તો હું હું કઈ દસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું સુભાષભાઈ, હું દસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું.
દૂરબીન લઈ, હે? પણ તમે છ મહિના વરદી રહ્યા ને, તમે હું વિસ્તારને દઈ દીધું ઈ કયો?
હા, તો વરદીમાં શું થઈ જાય એ તમે મને કયો.
હે?
હાલો, વરદીમાં શું થઈ જાય?
તો હજી તમારે દસ વર્ષ થવું છે એવું માનો તમે? હજી તમારે દસ વર્ષ થવું છે ધારાસભ્ય એ માનો છો તમે?
અરે ભાઈ, હું થાવ ન થાવી, મેં મેં ક્યાં તમને કીધું મારે લડવી છે ચૂંટણી એમ?
તમે મારી ઘરે આવીને તો હું કહી ગયા હતા એ તમે આગળ તમે ને તમે બોલ્યા.
હું હું એ તો એ તો વિષય પૂરો થઈ ગયો ને, એ વિષય પૂરો થઈ ગયો.
હે?
ચૂંટણી શું થઈ નથી, થઈ હોત તોની વાત હતી ને. હવે ક્યાં ચૂંટણી છે અત્યારે સવારે? મને કયો હાલો તમે.
સવારે નહીં આવશે ને ચૂંટણી તો આવશે,
આપણે આવે તો હું જ લડવાનો છું. મેં મેં કીધું મારે લડવી છે,
ચૂંટણી તો આવશે. હજી તમે અમારા ગામમાં ડેમ બનાવવાની વાતો કરી ગયા, દૂરબીન દૂરબીનું લઈને ફોટા પાડી ગયા ને દૂરબીનું લઈને હા ને ઓ કરી ગયા, અંગૂઠા પકડાવી ગયા ગામને.
પણ ચૂંટણી કરવા માટેની વાત હતી. સુભાષભાઈ, તમે ખોટું લગાડો ભલા માણસ. હમ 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 હમ
એ ડેમનું કામ ક્યાં પુગાડ્યું તમે? ક્યાં એસ્ટિમેટ બનીને ક્યાં પહોંચ્યું? ઈ ઈ કયો તમે મને, ક્યાં અધિકારી એનું એસ્ટિમેટ બન્યું, સર્વે થયું, શું થયું, કયો મને તમે એના જોબ નંબર દિયો મને, કયો તમે ક્યાં પુગાડ્યું એમ?
હમ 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 એનું કાંઈ નથી થયું, કાંઈ થયું નથી, નથી થયું એનું કાંઈ, એનું કાંઈ નથી થયું, કાંઈ નથી.
હે હે તો પછી હું કરો ને પબ્લિકને અંગૂઠા પકડાવો તમે? હું બાયુને ઘીરે ઘીરે હું ઘીરે ઘીરે હું ઘીરે ઘીરે વિધવા બાયુને હંસા દે, આ ગામને સોરે સોરે વાતો કરી તમે.
પબ્લિકને ક્યાં હું ક્યાં અંગૂઠા પકડાવવા આવ્યો?
એક તો બતાવો કાંઈ દીધું અમે એમ.
હા, તો તો કયો તમે મને, તમે મને કયો પાંચ બહેનોના નામ આપો, હું એને અપાવી દઉં. હાલો, તમે એ કે મારી ના છે, હું બોયલો એ કરવા તૈયાર છું ભાઈ.
હું કરવા તૈયાર, હું કરી દીધું એ કયો ને કે એટલે તમારા ટૂંકમાં નામ અમારે ગોતીને દઈને તે પછી તમે કરશો એવું તમે કીધું હતું ને?
એટલે તો કઈ મને ખબર હોય, એમને મને ખબર હોય ક્યાં ગામમાં કોણ.
પણ ક્યાં તમે સર્વે, એ અમારે જવાબદારી અમારે કરવાનું હતું, એ કામ બધા અમારે કરવાના હતા.
હમ
તમે જે ગામને સોરે સોરે બેહીને જે આપણે વાતો કરી હતી, આમ થઈ જાય, ઓલું થઈ જાય, ઓલું થઈ જાય, એ બધું કર્યું ને તમે?
હમ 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 હમ
એ મારી પાસે બધું હતી.
પણ એમાં મારી કોઈ ના જ નથી ભાઈ, કામ કરવાની મારી કોઈ ના નથી. તમે સમજો એક વસ્તુ.
પણ તો આટણ અમારી ઉપર સંકટ જ છે ઇકોઝોનનો. ક્યાં તમે આવ્યા મેદાનમાં?
પણ સંકટ હોય, સંકટ હોય ભાઈ મેદાનમાં હું એમ
કયો આજ ફરજ તમારી આવે ને.
આજ તમારી ફરજ આવે ને, વિસ્તાર વિસ્તારે તમને મત દીધા, તમારી ફરજ આવે. આજ અમે હેરાન થઈ, તમારી ફરજ આવે.
સુભાષભાઈ, તમે રૂબરૂ ચર્ચા કરવી છે મારી પાસે તો હું આવું તમારી સામે. તમે યાર ખોટી ખીજ ઉતારી નાખો ભલા માણસ.
ખીજ નહીં,
તમે રૂબરૂ ચર્ચા કરવી હોય તો હું તમારી પાસે આવવા તૈયાર છું. મેં ક્યાં તમને ના પાડી ભાઈ?
રૂબરૂ નહીં, મારે જાહેરમાં ચર્ચા કરવી છે. આ જે બોલ્યો ને એ બધું રેકોર્ડિંગ છે અને હજી હું રેકોર્ડિંગ સાથે વાયરલ કરવાનો છું.
હમ હા,
આ બહુ નેટ કહું તમને, હું બધું વાયરલ કરવાનો છું.
એ તો મને ખબર પડતી હોય ને, મને ખબર પડતી હોય ને તમે વાયરલ કરવાના છો, એટલે તમે મને ખીજથી ફોન કર્યો છે.
ખીજથી ને મેં સાચો જ કર્યો ને, મેં ખોટું હું કીધું એ કયો તમે મને.
જો તમે સાચો ફોન કર્યો હોય ને તો તમારે મારી વાત સાંભળવી જોઈએ.
પણ કયો ને તમે, હું આ વાત ઇકોઝોનના ફાયદા કયો મને, એટલે હું આગળ મોટું ઢંઢેરો પીટાવા.
ભાઈ, મેં ઇકોઝોન માટે ઇકોઝોન માટે મેં નિવેદન નથી આપ્યું. હું તમને હજી કહું છું, અને આને અગાઉ બે મિનિટ પહેલા મેં તમને કીધું કે ઇકોઝોનનો મારે પ્રશ્ન નથી ભાઈ, મારે વિસ્તારને બાનમાં લીધો છે ને એ પ્રશ્ન છે મારો.
હા, પણ તો તો ઇકોઝોનના ફાયદા તમારે કહેવા પડે ને કે આ ખોટું છે એમ, તો બીજા કરે એને તો કરવા દો, તમારે તો નથી કરવું.
ઇકોઝોનની વાત જ નથી એમાં મેં કરી કાંઈ. ઇકોઝોનના ફાયદાની મેં વાત નથી કરી ભાઈ, નુકસાનીની વાત કરી છે.
પણ તો તો ઓલા લોકો લડે, ઓલા લડે છે, ઓલા લડે છે એને લડવા દો ને.
તમે હરખા નિવેદન જોઈ લ્યો મારા પેલા, પછી તમે મને કહો. હું
તમે તમે તમે
ભાઈ એને એને ક્યાં મેં વાત કરી ભાઈ? એ લડે છે એનું નામ લીધું મેં કોઈનું?
પણ તો તમે તમે એવું કીધું કે બની બેઠેલા નેતા, તો નેતા તમને બને, તમે ન બની શક્યા.
હમ
આજ આવો ને તમે, અમારી માથે સંકટ છે, તમે આવો ને તો અમારી વારે આવે એને તો કમસે કમ ન નડો, અમને મદદ કરે એને તો ન નડો.
હમ ભાઈ, વારે આવીને પોતાના રાજકીય રોટલા શેકી જાય એનો શું મતલબ છે?
હા, પણ તો તમે છે તો પણ
એને ભાઈ ખેડૂતોની ચિંતા હોય તો તો ચૂંટણી થવા દેવી જોઈએ ને. મારો એ મુદ્દો હતો. એ તમે વાત તો સમજો, તમે સિનિયર આગેવાન છો ભલા માણસ.
પણ ચૂંટણી રાજીનામું તમે દીધું એટલે આ સ્થિતિનું નિર્માણ શું કરવા થયું? તમે રાજીનામું દીધું એટલે તમારું કરવા રાજીનામું દેવું જોઈએ? તમને કોણે સસ્પેન્ડ કર્યા હતા?
મેં રાજીનામું હુકમ દીધું એ તમને બધી ખબર છે.
મને બધી ખબર જ છે.
મારી વિરુદ્ધમાં ત્રણ પિટિશન કરી હતી આ લોકોએ, બરોબર?
કાંઈ ઈ તમે એ બધી તમે વાતો રહેવા દ્યો, એ બધી વાતો રહેવા દ્યો.
એ કોઈ તમે ન લડી શકો. મારી જગ્યાએ તમે હો ને સુભાષભાઈ, તમે ન લડી શકો. વિસ્તાર પૂરો થઈ જાય પાંચ વર્ષમાં, એ તમને ખબર પડે છે પેલા.
આ તો હવે હવે ન્યાલ થઈ ગયો ને વિસ્તાર, હવે વિસ્તાર ન્યાલ થઈ ગયો ને.
એ તો એની ભૂલ છે એટલે ન્યાલ નથી થયો ને ભાઈ, એમાં મારી ભૂલ નથી સુભાષભાઈ.
ભૂલ તમારી છે, રાજીનામું દીધું, તમારે ભાજપનો ધારાસભ્ય થવું, એ ભાજપના ધારાસભ્ય થવું હતું તમારે.
હું નહીં, તમે ઊંધું લ્યો છો, ઊંધું લ્યો છો. મારી કોઈ ભૂલ નથી ભાઈ.
અને એ તો મતદાનની મત ગણતરી થઈને, એ મત ગણતરી થઈને ચોથે દીએ તમને તો ઉપડી હતી, ઊભી ઉપડી હતી હું જટ વયો જાઉં, જટ વયો જાઉં, ત્રીજે દીએ ઉપડી હતી તમને.
સત્તાની હારે રહીને તો કામ થાય એ દુનિયા આખી સમજતી હોય. હમ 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 હમ
એ તો પાંચ હજાર માણા ભેગા થયા પ્રેશર થયું ને એટલે કે બંધ રાખ્યું.
હમ ના ભાઈ ના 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 મારે જવું હોય તે દી વયો જાઉં, તે દી જ વયો જાત ભાઈ.
બાકી તે દી તમને ઉપડી ગઈ હતી, ઊભી તે દી તમને ઉપડી ગઈ હતી જટ ભાજપમાં જઈને કઈ કોથરો કાઢ લો,
એવું હોત ને હું તે દી જ વયો જાત.
કોથરો કાઢ લઉં, તમને આ આશા હતી.
તમે સમજ્યા?
તમે સમજ્યા મારી વાત આખી?
ના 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 તમે છે ને આવી રીતના અંદરો અંદર ખેડૂતોના જે આગેવાનો માન માન કરીને હમ આગેવાન પેદા થયા હોય ને ભાઈ, એને તમે આવી રીતે પૂરા કરશો, મને એટલી ખબર પડે.
ખેડૂતોના ને તમે હું ખેડૂતોનું એક કરી દીધું. આટલી અતિવૃષ્ટિ અતિવૃષ્ટિ અતિવૃષ્ટિની નુકસાની થઈ, તમે વિસ્તાર માટે શું કરી દીધું એ કયો તમે મને. વિસ્તારે તમને મત દીધા ને?
હમ હમ
આ વિસ્તારે તમને મત દીધા કે નથી દીધા?
ભાઈ, હું કઈ બે ટર્મ ધારાસભ્ય નથી રહ્યો ભાઈ, વરસથી જ રહ્યો છું
પણ પણ ભાજપમાં તમે શું કરવા ગયા હતા? કામ કરાવવા ને?
ભાઈ. એ તો લોકશાહીમાં બધા આગેવાનો હર્ષદભાઈ ગયા હતા, તમે ઘેરે ગયા કોઈ પૂછવા?
તમે કામ કરાવવા ગયા હતા. આ વર્ષે આ વર્ષે આટલી અતિવૃષ્ટિ થઈ, તાલુકાના વિસ્તારના ખેડૂતોને આટલું નુકસાન થયું, બરોબર છે?
હમ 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 હમ
તમે હું ખેડૂતોને દેવરાવી દીધું.
એ તો અમે દેવરાવશું ને ભાઈ, એ તો અમે દેવરાવશું.
હજી દેવરાવું છે. હવે તમે માફ કરો, ખેડૂતો સાવકાર થઈ ગયા, ફોર વ્હીલ લઈને મીંડા વાડીએ જવા.
હા હા દેવરાવશું. હમ
હવે તમે એ ઉપાધિ કરો, હજી તમે હજી અટાણે ઘઉં પારા ઢક્યા ભૂપતભાઈ, હજી તમારે ચોમાસાનું વળતર દેવું છે, સર્વે તો કરાવો.
હમ હમ ભાઈ અમારે પ્રયત્ન કરવો એ અમારી ફરજ છે ભાઈ.
આપણે તો હાવ બંગડી પહેરીને ઘરમાં બેસી ગયા. ઈ લડત લડતો રિઝલ્ટ આવે ન આવે બે નંબરની વચ્ચે તમે તમે આવી જાવ.
લડત. હમ હમ હમ
આજે ઇકોઝોન બાબતે કે આજે અતિવૃષ્ટિ બાબતે તમે આવો ને ખેડૂતોની સાથે રહ્યો ને, ખેડૂતો તમને મત દે છે.
હમ હમ
ખેડૂતોની સાથે રહીને તમે રજૂઆત તો કરો.
ભાઈ અમે ખેડૂતોની સાથે જ છીએ સુભાષભાઈ,
નોંધિયત નથી જોતું, ભાજપનું નોંધિયત નથી જોતું અમારે કાંઈ. તમે એકવાર હારે રાખીને તમે રજૂઆત તો કરો, તો તમારે ભાજપમાં ઉપર ઉપરથી તો તમારે ટિકિટ હાટુથી તમને બીક લાગે કે આગળ આપણે ભાજપ વિરુદ્ધમાં ખેડૂતોને હારે રાખીને આ કરશું તો ટિકિટ નહીં મળે.
અમે ખેડૂતોની હારે જ છીએ. ના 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 અમે ખેડૂતોની હારે જ છીએ સુભાષભાઈ. હમ હમ
બાકી તમે એકવાર અતિવૃષ્ટિ એટલી થઈ, તમે ક્યાં ખેડૂતોને હારે રહીને તમે કીધું કે ભાઈ આને આ વળતર મળવું જોઈએ, કરાવો ને તમે.
ભાઈ મને એવો કોઈ સત્તાનો મોહ નથી. ટિકિટની વાત તમે કરો માં સુભાષભાઈ, મને ટિકિટ નો આપે હું ન લડું તો મારું મને કઈ વાંધો નથી, મારે એવો સત્તાનો મોહ નથી.
હે, પણ એ તો હવે ક્યાં વાંધો છે? હવે જો ગુમડું ફૂટી ગયું ને પીડા મટી ગઈ ભૂપતભાઈ, આપણે જે કરવું તે થઈ ગયું.
ના ભાઈ ના.